તારું.
એ આઈફોનમાં પાણી આવે.
હા, રોયણ
ખાવા ના રે,
અમે જે.
ના રે ખાવા.
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આદુ, good morning. જો આદુ ઉઠી.
Good morning Aadu. Aadu ઉઠતા જોઈએ પપ્પા પાછા સુઈ ગયા પાછા. આ
પીવું આદુ? ગરમ પાણી પીવું?
હા, હમ ગુડ મોર્નિંગ આરુ, જય માતાજી.
આજે પીધું, હાલી દીધું.
ગરમ પાણી પીવી છે આરુ. આરોને હું ઉઠીને નહીં લીધું ને આરો મને પૂછે કે મમ્મી ચાર વાગે
આમાં આદુ જુઓ. હવે આદુ ને એની હતી એટલે આવું બધી મને હવે મોટી થઈ છે થોડી.
મોટી થઈ જઈશ. ઓ મોટી ને એની જ ચિંતા
હજુ ઉંમરે હજુ નેની જ છે, પણ હાઈટ બધી એટલે મોટી લાગે. હજુ નેની જ છે
તો એ થોડી મોટી કહેવાય.
નહીં આદુ? હા, થોડી ઊંઘ આવી આદુ? સુઈ જવું? સુઈ જા, સુઈ જા. જય માતાજી, good morning Dimple, good morning.
Good morning, જય માતા.
જય માતાજી. જો રવિવાર, રવિવારે સવારે સવારે ભાખરી બનાવે છે ડિમ્પલ અને ચા પીવાનો છે. આજથી હું ચા બંધ કરું છું, ચા બંધ. જય માતાજી. એટલે પણ ચા નહીં પીતો હું અમે સવારે જ પીવું, પણ એ પણ હવે બંધ. અને જો બચ્ચા પાર્ટી, ગુડ મોર્નિંગ. એ ગુડ મોર્નિંગ બચ્ચી, બોલો good morning. Good morning Veeru, good morning.
Good morning.
અલ્યા ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા.
હા,
એ આદુ, આદુ અને પપ્પાનો મોબાઈલ પાછું. વાહ, ચલો આરા જવું ખેતરમાં? વીરુ ખેતરમાં જવું?
અમે તો ખેતરમાં જઈએ મેં
શું વાત કરી, હું અહીંયા આવું તાર.
હું પપ્પા લે
જો આજે કેટલું સાફ કરવા ઉપર ચડી બધું પાછું. તમે અઠવાડિયે અઠવાડિયે સાફ કરો, આરતી શું કરો ત્યાં? હું આ હમણાં નતું સાફ કર્યું બધું, ફરીથી પાછું આવી ગયો
દિવાળી નથી એ પહેલા આવી હતી.
કે ભાઈ શું કરો હવે?
એ દિવાળી જે જેટલા દાડા દાડા થયા જેવું થયું તે નહીં દેખાતું તમને બધું.
એને ઘેર રાખો આજ. વીરુ તું ઘેર રે, લે આ તું. હા ચોકણ
તો આગળ જ બેનો, આટલા જ બે
તે અમે ચો કીધું નહીં. આદુ, આદુ તું આગળ બેજા.
તો આગળ જ શું કરવા?
આ આજે આગળ બેસી તું, આદુ આગળ બેજા, આગળ આવી જા તું, હેડ એવો કર, આગળ બેજા, જતી રે આગળ, આગળ જા, જા તું તારે.
ભીખા હોય, ભીખા દે.
જવા દો ને.
ચાલો મિત્રો, ખેતરમાં જઈએ છીએ.
હા બગો ભાઈ વાહ, અમારે ત્યાં આગળ બે
દાદા ખેતરમાં
ખેતરમાં લેડો. હા, તો નહીં ખુલ્લું
બાટલો મૂકે કોકરી નાખ.
લઈ લે બાટલો. ઉભી રહ્યા તું, આગળ જા.
વાયરે ટી શર્ટ ના ભરાવી દે તો ફાટી જાય.
હેડા તું આગળ.
મેં સફર ઉપર મેરે પડી ના
હમ હમ
કીધી મજા બોલો.
એથી આયા નહીં યાદ વીરુ જદી આવે પેલું ઊંચું કર બોલે.
રમીને આવું પછી તો આવશે.
ના
હું તો આબરૂ લઈને આવ્યો.
સારું સારું ખોડ જો વીરુ,
આપણું ખેતર
આ કુંડીની બધી યાદો છે અમારી જૂની ને બગા.
તમે ના પડતા હતા ને.
તારું આ કુંડી તો એવી વીક લાગે ને ભાઈ.
પોણી બનાવી શું ચાલુ ચાલો હાલ પાયા કહું.
હે આદુ
આપણું ખેતર.
આદુ આદુ તો જોયેલું ખેતર. બોર આયો લાગો બોર હજી નહીં આયા પણ બોર એરંડા વાયા ખેતરમાં બાપા ને એમને. પેલા ખેતરમાં હું આવ્યું બા?
બોરા આયા હજુ કાચો.
આપણે ને પેલા પતંગ.
ગેડી ઉગી ગેડી.
આ બહુ આયા. હમ
હમ આખા ખેતરની મુલાકાત લેવાઈ જાય તો. શું કેવું ભગવાન? હમ મમ્મી ના હેડન
આ મમ્મી લાવવાની હતી લે. મારા મમ્મી નહીં આવી નહીં દિવસ ખેતરમાં.
આઈને જઈને એકવાર લાવ્યો તમે.
બધા પંદર મિનિટ.
આ ખેતરમાં નહીં આવી હજી. જોઈ લે. હા હા, દોડો દોડો દોડો. થાકી ગયા? આધુ નહીં થાક, તમે થાકી જાઓ વીર.
હવે આવી શેરડીના નખાય.
હારી
રસ્તો હતો
એટલે હવે તો આ જગ્યા યાદ આવે બગા.
પછી તો આરા આ રસ્તો આરે દવા
ગયા હોયથી તો એ જતા ભાઈ, અને એ બીક લાગે ને એટલે બગા
પછી આમ જવાનું બંધ થઈ ગઈ નહીં પર રસ્તો.
બધું કાયમ પૂરાઈ ગયું બધું.
હા, જાય એવું જ નહીં.
આ તો ધાર છે.
ઉપર થઈ દેખાય, પેલું પાણી ભરાય ને.
ઓનો કહેવાય કે હેડો વીરુ.
બાર માસી.
હું બા
હવે આમાં તો ખૂણા સુધી છે ને જીતું.
ગાડડિયું
હા,
અંગેડી.
આનું પોઈન્ટ કેટલા
એક બોયડી મસ્ત હતી પછી કર આટલામ ચોક હતી, મસ્ત પાકતો હતો બોરી.
હોય? કપાઈ ગયું.
હમ
પેલા આપણા મશીન હતી એટલે બોયડી હતી.
ઓય ઓય
આવા લોબા બોર આવતો હતો. આ બોયડી હોય હતી મશીન હતી વખતની વાત કરું, હાલ નહીં.
ખબર હે, બહુ હતી, બહુ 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 મોટું ઝાડ હતું.
તને ના ખબર બેટા, તું જોઈ હોય.
આટલા ભરા હું જોતો આવું.
તો બહુ મોટું ઝાડ હતું, બહુ મોટું
હેડો કે તો આવશી.
હેડો.
ઝાડ હતું ને આપણે મમ્મી મમ્મી આવી.
પેલી અંગેડી જોજો ને લે આદુ બધું ચોટાના.
આ બધા કપ્તાના ખાઈને બધો કાગડો બગાડ્યો.
જોડીને બોર આવ્યો નહીં હજુ જોવી હવે. અને આ છે રોયણ,
બીડી ખાવાની નહીં આવતા લાવતા.
અમારા દાદા ખોળાભાઈ વાયેલી જો.
ખોળાભાઈ ભાઈ સોમાભાઈ ખોળાભાઈ બે ભેગા સોમા ખોળાભાઈ ભાઈ લે.
હા, રોયણ.
તે ખોળોબા તો ખાવા જ ના રે, જે વાવો એ ના રે ખાવા.
હમ અમે જે
એવી હોય.
કેવડી મોટી રોયણ જુઓ ખેતરમાં. જોઈએ આદુ બહુ મોટી થઈ હો ભાવ તો. ચે વાયેલી બગા જો થઈ મોટી રોયણ હાલ ના આવે હવે.
કેટલો વરસ છે?
પચાસ વાળા થયા છે બા. હા બા, આ રોયણ ને પચાસ વાળા થયા છે. હા, વધારે નહીં ને એની હશે ને વાયેલી.
ખોળાબાન મરે જ ત્યાં ત્રીસ ચાલીસ વર્ષ.
હમ હમ વધારે હું છે હાલ બેહા એવું જ નહીં હોય તો બકા, એટલે અંઘેડી ઉગી આ તું.
પેલા બે આવ્યું હતું નહીં બાપા?
હા,
પેલા તો બે એવું હતું ને.
પેલા બેહા એવું જ હતું. હવે બેહા એવું નહીં. આમ તો સાફ કર્યું હોય તો સાફ કરીને લાવીએ તાણ પ્રયા. વીરું તો શું કેવું મારે, હા બી કણ હેડા ફટાફટ
એ સબાવ
કોટાથી બી વાય. ચલો હવે જઈએ ઘરે. જા હેડો ઘરે. કાહળો.
અરે બાવળિયા દાવા.
હમ બહુ જાળી થઈ ગઈ નહીં હવે પહેલા કરતા બહુ જ.
જોયો ને, દાદા લઈ જતા.
પહેલી વાર આધુ બોર જોવા આવશે જો.
અમે સ્કૂલ થી આયા હતા, મારા દાદા સ્કૂલ થી લઈ જતા મને આટલે ખબર.
બધા પ્રજાપતિ ભાઈઓનો ભેગો બોર અમારો.
હું બી જોયેલો કોને જોયો તો દાદા મને લઈ જતા બપોરે.
હમ અરે બોર
કશું તમ તો કશું હા, એટલે જોયો આટલો.
બસ શું જોઈએ યાર,
નવું બનાવ્યું ને પાછું બધું રોડ બધું લે.
આ જો ના આ બાપ
પાણી આવે હો.
આવી જાડો, ચલો આવો, એન્ટ્રી મારો બોર ઉપર. આ હા હા હા, આદુ હર રાખજો, પડી ના જબડે.
મસ્ત પાણી આવે.
જોઈ લો ભાઈ, બોર ઉપર પાણી આવી ગયું છે. હા, અલે એ વખત કેવડું મોટું લાગતું બગાડે.
પંચુબા પુંજુબા ઓપરેટર હોય અને નાવા ના દી ખબર હે?
એ નહીં, આ ના, આ જો કે પણ એ વખત કેવડું મોટું લાગતું હોય તો આટલા આટલા ઉભા એમ જોઈએ ને આમ એવું લાગે ને.
બીજું વગર નાતા હોય.
જો વીરુ, આ જે ખોણો ને એમાંથી અલગ અલગ ખેતરોમાં પાણી જાય, અલગ અલગ કુંડીઓમાં બધું. આ જો મોજ છે મિત્રો, જુઓ બહુ જૂની યાદો અમારી. નાના હતા એટલે આ હોય નાવા આવતા. ચાર રેલે પાણી જતું પેલા, અત્યારે ત્રણ રેલે જાય ને પાણી,
હા,
ઠંડા ઠંડા કુલ હેડી.
કેટલા રેલે જોઈ
ત્રણ રેલે પાણી હાલ જાય જ છે બોરમાં.
જૂનું બોલાવ્યું જૂનું.
હા, બાકી દે લેડા વીરુ, હવે લેડા હું ના એટલે આજુ કેટલું રહેવું આપણે આવીશું આવતા રવિવાર નાવા હોય.
ના ના ના,
વીરુ તારું.
એ આઈફોન માં પાણી આવે. આઈફોન માં પાણી ના આવે.
ચાલો હવે ઘરે જઈશું બગા ભાઈ, બાર વાગી જાય હેડો.
પેલું વાગી દો. એ પેલું જોવો માનો ફૂલ પાણી તો આવે.
હા, આડું કરજે. ચાલો હવે નવા રસ્તે જઈએ.
બરાબર.
પલોડિયાને નેળ્યું કહેવાય.
પલોળિયાનું નેડ્યું, કશો વાંધો નહીં.
નહીં જવાય.
અરે જોતા આવીએ હેડો, જા દે.
જો હેડો વાળો.
અરે હોજી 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 નેડ્યું જોઈ લઈશ.
આજ નહીં હવે હોજી કાલ ના જવાય.
આવી ગયા મિત્રો ઘરે.
પપ્પા, આપણે જોઈ તો તો ખરી.
તે નહીં જોયું વાહ બગા, અમને જોયું, મેં બતાવી દીધું બગા.
નહીં દેખી.
હે વીરુ, આપણે એક્ટિવ આમ તો જ્યાં તા યાર ગોપરે લઈને ગયા તા, ગોપરો યાદ આવ્યું?
ચુડેલ વાળો રસ્તો. ચુડેલ વાળો.
હા મમ્મી ખેતરમાં જઈને એટલે. બોલો ડિમ્પલ, આજે રવિવારનું શું બનાવી જમવામાં?
કઢી.
કઢી અને બાજરી રોટલા કરવાના મમ્મી કરશે. વાહ, મેં ખેતરમાં આવીને મારા પપ્પા યાદ કરતા હતા, મમ્મી નહીં આવતી ખેતરમાં. કીધું મમ્મી ચાણા આવી છે પેલા ખેતરમાં, મારા કાકા વાળામાં તો આવી હતી, એક વાર નહીં આવી તું.
ના, હમણાં જવાનું તાર કાકા વાળા નહીં.
ના હોજી હેડ, આ હોજી લઈ જઈએ તને. હો નહીં આવું? ચાલો મિત્રો, આજે ફરી પાછા બાજરીના રોટલા આવી ગયા છે. વાહ વાહ મમ્મી વાહ.
બાજરીના રોટલા ને ડુંગળીની કઢી.
હા
મારા ભાઈ થોડું લઈ લેવું છું
ચલો,
તો જેટલું ખવાય એટલું ખાજે બસ, પછી હું લઈ લે બસ.
વાહ, ડુંગળી જુઓ ખાલી તમે, એ સમારી ડુંગળી વીરુનું પ્રિય બાજરી રોટલા ને ડુંગળી કઢી વીરુ બહુ ભાવે ને.
ડુંગળી કઢી, લીલી ડુંગળીની કઢી.
હમ ચલો બચ્ચા પાર્ટી આવી જાઓ. આરતી
બસ થઈ ગયું, થઈ ગયું.
જો કઢી
હો ગયા, હો ગયા, હો ગયા, હો ગયા.
ગરમા ગરમ. હા,
ગરમ.
મમ્મી હાથમાં તો કોક જાદુ.
મેં એ દોઢ મેં દોઢ રોટલો બાંધો.
તો આરતી હવે કચુંબર બનાવશે.
બીજો અડધો રોટલો.
ટામેટા
અરે ગાજર લેતો,
ગાજર તો લીધું ને આરતી?
હા લેતો બીજું કઢી લેવી અને ચાટ મસાલો કાઢી નેચે જ હશે.
હમ જો
રાધે બેટા,
આરવનો બગાડ. ગાજર તાર ભાગવાનો બેટા.
ઓય ગોળનું બધું કમ્પ્લીટ કર્યું.
હમ બાજરી રોટલાની તો વાત જ ના થાય. તારા ભાગવાનો આરતી?
ચાટે નહીં ઓગળી છે એટલે ચાટવાની કેટલી વાર કે કે કરવાનું.
ઓવા ચાટ મસાલો કાઢ.
છાસ આ બાજુ રાખ, આ બાજુ છાસ રાખ ને આરતી પીઠ રાખ, બગડે નહીં.
ઘી ના નાખી નહીં,
લા આરતી, તારા ભાગવાનો. લાવો રોટલો લાવવાના, ભાગી દો.
નહીં ભાગમાં ભાતો નોખો કે.
લે આરવા, તારો રોટલો લાય આરતી.
એને ઘી આલું છે
આખે આખો ભાગી દો.
એડું યાર
ભાગો ભાઈ, એમાંથી અડધે નાલવાનું.
એ ગરમ બોલે બોલે બોલે.
થોડું.
મૂલી બહુ ગરમ આવી ગયો. ખેતરમાં જે બગા પણ મૂળા વાળા તો મજા આવી જાય નહીં આમ? લાવ હેડો, इसमें घी डालो.
ને પોટી છે.
बढ़िया है.
હાલો,
બસ કચુંબર પ્રયાગભાઈ આલો કચુંબર.
હરખું મિક્સે નહીં કર્યું.
પ્રયાગભાઈ કચુંબર લેજો. અને મમ્મી હજુ રોટલા ગળે જાય, ચાલો બેસે.
અલે તે નાખ્યું જ નહીં મસાલો.
ડુંગળી આ. ઓહો, આજ તો વહેલા વહેલા આવી ગયા.
આ પૈસા કરી જવાનો આ પવન અમિત.
હમ
આ પવન બગલો તો આવતો નહીં, બે આજ આવ્યો નહીં.
હા, એ તો સવારે જ હતો. સવારે તો મેં જોયો.
જય માતાજી. વઘારેલી ખીચડી બનાવવા છે. હમ ના હમ શું ખાઈ છે? સરસ મજાની ચટણી, અરે વાહ, અને વઘારેલી ખીચડી, અને એ પણ બનાવી આરતી, એટલે કહેવાની વાત જ ના હોય.
દૂધ આવી તો
અને ડિમ્પલે બનાવી ભાખરી. વાહ ભાઈ વાહ, મોજ પડી જશે આરતી આજે. આધુ ચાલુ પાછી કાલથી સ્કૂલો.
એક થોડી ચટણી આલજો મને.
આ બાજી
એ તું લઈ લે આવ્યો.
રવિવારની મોજ કરી દીધી.
લાવ ભાખરી આલો મને.
ઠંડી થાય.
હા, આરવ આજે ખેતરમાં મજા આવી.
ભાખરી આલજો ભાખરી.
વીરુ નહીં, વીરુ સાચું બોલજે, ખેતરમાં જઈ મજા આવી?
બોલ.
આજુ મજા આવી વીરુ?
મોમું જોતો ખરા.
ખેતરમાં જઈ મજા આવી?
કે તો ખરા.
આવતા રવિવારે ફરતી બોર ઉપર.
બોલ તો જરા બોલ જોયું તું?
સારું ત્યારે મિત્રો, જમી લઈએ. હા, અરે મજા આવી પાછું છોકરો તો
બોરનું પાણી જોયું તું?
આ બોલ છો કોણ?
એ રહ્યું.
આ આપણે.